મોસમનો પહેલો વરસાદ અને આવા વરસાદમાં જો ગરમા ગરમ ભજીયા ખાવા મળી જાય તો આજે અમારા બધા મિત્રોને ભજીયા ખાવાની ઈચ્છા થઈ હતી, તો આપણે એક બે નહીં પણ પાંચ પ્રકારના ભજીયા બનાવ્યા છે. મેથી, પતરી, બટેટા વડા, ભરેલા મરચા અને વાટીદાળના. અને મિત્રો, આ વિડીયો આખે આખો જોઈજો. આમાં હું તમને જે ભજીયાની રેસીપી કહીશ એ રીતના જો તમે ભજીયા બનાવશો ને તો આવા ભજીયા તમે ક્યારેય નહીં ખાતા હોય એવા બનશે. ચાલો આપણે બટેટા વડાનો મસાલો બનાવીએ. આપણે બે કિલો જેટલા બટેટા બાફી લીધા છે અને એનો બરોબર માવો કરી થોડું આદું ખમણી નાખીશું. લીલા મરચાં નાખ્યા છે, થોડા તીખા લીલા મરચાં પણ આપણે નાખીશું. મિત્રો, થોડું લસણ નાખજો. લીલું લસણ મળે તો લીલું, બાકી અમે સૂકું લસણનો યુઝ કર્યો છે. લસણ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. બે ચમચા જેટલું આપણે લાલ મરચું નાખ્યું છે, બે મોટા ચમચા જેટલું. અને મિત્રો, આ આપણે પચીસ જણાની રેસીપી છે, પચીસ જણા માટે બનાવી છે. એક ચમચી જેટલું આપણે હળદર નાખી દીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બે ચમચા જેટલું ધાણા જીરું. મિત્રો, અમારું છે ને અહીંયા મુઠ્ઠીયું માપ હોય છે, થોડો ગરમ મસાલો અમે હાથેથી જ બધું નાખીએ છીએ. અને સ્વાદ પ્રમાણે થોડી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી થોડું ગળો ટેસ્ટ આવશે. આ બટેટા થોડા ચીકણા હતા એટલે પૌવા નાખ્યા છે. પૌવા બિલકુલ ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખવાના, નહીં તો નહીં નાખવાના. અને બે લીંબુનો રસ. ત્યારબાદ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યું છે, થોડા ધાણા અને બાલાજીનો ચેવડો. મિત્રો, બાલાજીના ચેવડો નાખવાથી ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ આવશે. આવી રીતના ભૂકો કરી અને બાલાજીનો ચેવડો નાખી દેવાનો છે. અને પછી આપણા જે છુંદાને બરોબર મિક્સ કરીને મસાલો બનાવવાનો છે. અને સારો એવા આપણે એમાં ધાણા એટલે કે કોથમરી નાખી અને આપણો મસાલો હવે રેડી થઈ ગયો. જો કેટલો સરસ મજાનો મસાલો બની ગયો છે. આ દરમિયાન આપણે ચટણી બનાવી લઈશું. એક કિલો ખજૂર અને બસો ગ્રામ આમલીને આપણે બાફવા મૂકી દીધી છે. બધું બફાઈ જાય ને ઠંડુ થઈ જાય એટલે આ રીતના ઝારાથી આપણે આ જે ચટણી છે એને કાઢીને એના છોતરા છે એ આપણે કાઢી લેશું. જો હવે આપણે એમાં બે ચમચી જેટલું મરચું નાખીશું, એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને પછી એને આપણે આવી રીતના મિક્સ કરી નાખશું. બરોબર મિક્સ થઈ જાય પછી આપણે એમાં ખાંડ નાખીશું. અને જો આ રીતના તમે ચટણી બનાવશો ને એટલે આપણે જે રાજકોટની મયુર ભજીયાની ચટણી છે ને એવી જ મીઠી ચટણી બનશે, ઘાટી અને સરસ મજાની. અને થોડા ઉપરથી તલ નાખ્યા છે. હવે આપણે ભજીયા માટેનો, મરચાના ભજીયા માટેનો મસાલો કર્યો છે. આ મરચાના ભજીયાના મસાલા બનાવવા માટે આપણે સો ગ્રામ જેટલું ચવાણું અને સો ગ્રામ જેટલી પાપડીનો ભૂકો કર્યો છે અને અડધા પેકેટ જેટલો આપણે ટોસ લીધો છે. એને બધાને બરોબર ભૂકો કરી એને વઘારવાનો છે.
આપણે ત્રણેક પાવરા જેટલું તેલ લઈ, તેલ બરોબર આવી જાય એટલે મસાલામાં મરચું, મીઠું, ધાણા જીરું, વરિયાળી, તલ અને ખાંડ નાખી અને આવી રીતનો એનો તડકો બનાવવાનો છે. તેલ થોડું વધારે લેવાનું છે એટલે બોરો છે એ બરોબર ચડી જાય. અને જુઓ મિત્રો, આ સરસ મજાનો કલર આવી જશે. આમાં આપણે કાશ્મીરી મરચું વાપર્યું છે, તીખું મરચું નથી વાપર્યું. અને આ થોડોક વઘાર લાગી જાય પછી જે આપણો ટોસનો ભૂકો, ચવાણાનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો છે એ એમાં નાખી અને બરોબર આપણે મિક્સ કરીને હલાવતા રહેશું. કોરું લાગે તો થોડું પાણી નાખજો અને આ રીતના બધું બરોબર શેકાઈ જાય એટલે આપણો જે મરચાંનો સરસ મજાનો મસાલો તૈયાર થઈ જશે. જે આપણે તમે બારે મરચાં ખાવ છો ને ભરેલા, એ પ્રકારનો આ મરચાંનો મસાલો હવે તૈયાર થઈ ગયો છે. આ લસણની ચટણી બનાવવા માટે આપણે સો ગ્રામ લસણ, સો ગ્રામ લાલ મરચું અને પાંચથી છ તીખા લીલા મરચાંને લઈ અને તેલમાં જીરું નાખી અને એનો વઘાર કર્યો છે. અમે હોટલે બનાવી છે, બધી તૈયારી કરી છે, એટલે અહીંયા તવાનો ઉપયોગ કર્યો છે. તમે તપેલામાં પણ આ રીતના વઘાર કરી શકો છો. અને મિત્રો, આ રીતના બધું થઈ જાય પછી એમાં ત્રણથી ચાર જેટલા બટેટા નાખવાના છે. બટેટા નાખશો ને એટલે ચટણીનો એકદમ સરસ મજાનો ટેસ્ટ આવશે અને બહુ અતિ તીખી નહીં લાગે, પણ તમને ખાવાની બહુ મજા આવશે. તો આવી રીતના મિક્સ કરી અને આપણે લસણની ચટણી બનાવી નાખવાની છે, જે એકદમ બારે મળે છે ને લસણની ચટણી, એવી જ બની જશે. અને આને ખાસ કરીને તમે પતરીના ભજીયા અને વાટીદાળના ભજીયા સાથે ખાશો તો ખૂબ મજા આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે મરચાં ભરવાની શરૂઆત કરીએ. અને અમારી બધી ટીમ છે એ મરચાં ભરવામાં અને મદદ કરવામાં લાગી ગઈ છે. અમે બધી વસ્તુ શોરૂમે તૈયાર કરીને લઈ આવ્યા છે અને બધા જ છોકરાઓ છે એ કામે લાગી ગયા છે.
બટેટા વડાના ગોળા વળાઈ જાય
અને મરચાં ભરાઈ જાય ત્યાં સુધીમાં આપણે લોટ ડોઈ નાખી. મિત્રો, આપણે એક કિલો જેટલો આ વેસણ લીધો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો વેસણ લઈ શકો છો. અને આમાં આપણે સો ગ્રામ જેટલો છે ને કરકરો લોટ નાખવાનો છે. કરકરો લોટ નાખશો ને એટલે ભજીયાનું ટેક્સચર છે ને એ બહુ સરસ આવશે. અને પછી એને બરોબર આપણે મિક્સ કરી લેશું અને બે ચપટી જેટલી આપણે હિંગ નાખશું. જો તમને હિંગનો ટેસ્ટ ના પસંદ હોય તો હિંગ નાખવાની જરૂર નથી, પણ અમને બધાને ટેસ્ટ મજા આવે છે એટલે હિંગ નાખી છે. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દઈશું. મિત્રો, આજે લોટ ડોવો છે ને એને અમે દેશી ભાષામાં ભજીયાની તૈડ બનાવી એવું કહી છે. તો હવે આપણે એમાં અજમાને મસળી અને નાખવાનો છે. જો આ રીતના બે હાથે અજમાને મસળી અને અજમો નાખી દીધો છે. હવે જરૂરિયાત પ્રમાણે પાણી નાખતું જવાનું છે, ધીમે ધીમે લોટને ખાલવતો જવાનો છે. આમ જુઓ, એક સાથે તમે વધારે પાણી નાખતા નહીં, જેમ જરૂર પડે ને એવી રીતે જ પાણી નાખજો અને બરોબર યોગ્ય કન્સિસ્ટન્સીમાં આવી જાય પછી આપણે એમાં પાણી નાખવાનું નથી. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને ડોતો જવાનો છે. બરોબર આવી રીતના લોટ ડોવાઈ જાય જોઈ લ્યો. અને ક્યાંય ગોળી ના રહે એનું ખાસ ધ્યાન રાખજો. બરોબર વ્યવસ્થિત લોટને આપણે મિક્સ કરવાનો છે. અને હવે પાણી નાખી ઉપરથી થોડો મીઠો સોડા એટલે કે ટાટા શુદ્ધ સોડા આપણે નાખ્યો છે અને બરોબર મિક્સ કરી અને આપણે આવું તૈડ બનાવી લઈશું. અને આ કન્સિસ્ટન્સી રાખવાની છે. આપણો ભજીયાનો લોટ બની ગયો છે. અને હવે આપણે વાટીદાળના ભજીયા બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, પચાસ ગ્રામ જેટલા મોળા મરચાં નાખ્યા છે, ત્રણથી ચાર તીખા લીલા મરચાં નાખ્યા છે. પછી જે આપણે વાટીદાળ છે બસો ગ્રામ પલાળીને રાખી હતી મગની દાળ, એ આપણે એમાં નાખી દીધી છે. અને આવી રીતના હાથેથી આપણે દાળ, ડુંગળી, મરચાં બધું મિક્સ કરવાનું છે. થોડું છીણેલું આદું નાખી દેવાનું છે. આદું નાખવાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. પછી સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દેશું. જુઓ મિત્રો, અને હવે આમાં પણ આપણે એક નાની ચપટી જેટલો સોડા નાખવાનો છે અને પછી બધું બરોબર મિક્સ કરશું. જેમ જરૂર પડે એવી રીતના પાણી નાખશું. ઉપરથી વધારાનો લોટ પણ નાખતો જવાનો છે. કઠણ થોડો લોટ રાખવાનો છે એટલે ભજીયા છે સરસ કડક થાય, બહુ ઢીલું બનાવવાનું નથી. આવી રીતના જરૂર પડે એમ મિક્સ કરતું જવાનું છે. જુઓ, હવે આપણો જે વાટીદાળનો ભજીયાનો લોટ છે એ પણ આપણો બની અને તૈયાર છે. આ બધું બરોબર મિક્સ થઈ જાય. હવે આપણે મેથી માટે આપણે એવું કહીએ છીએ કે મેથી છે એ જાળીદાર નથી બનતી, તો આપણે આમાં સો ગ્રામ જેટલી મેથી, સો ગ્રામ જેટલી ડુંગળી, સો ગ્રામ જેટલી કોથમરી અને એક પાલકની પૂરી નાખી છે. થોડું આદું નાખજો મિત્રો, ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને જો આ ટ્રીક પ્રમાણે તમે મેથીના ભજીયા બનાવશો ને તો બારે જે ભજીયા મળે છે એકદમ જાળીદાર એવા જ. ધાણા નાખજો, એક ચપટી જેટલા આપણે ધાણા નાખી દીધા છે. આખા મરી નાખશું, થોડા તલ નાખશું. જો પછી એવી રીતે મિક્સ કરતું જવાનું છે. એક વસ્તુનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે આમાં બે જાતના લોટ આપણે બધામાં વાપરી છીએ. સો ગ્રામ જેટલો કરકરો લોટ અને પાંચસો ગ્રામ જેટલો વેસણ. આ બે મિક્સ કરશો એટલે આપણું સરસ ભજીયું જાળીદાર પણ બનશે, અંદરથી કાચું પણ નહીં રહે. અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, લોટ અને મસાલો બધો મિક્સ કરતો જવાનો છે. જેટલો આપણે મેથીની બધું રાખી એટલો જ મસાલો, સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખી દેશું. અને હવે આમાં પાણી નાખવાનું નથી, જ્યારે ભજીયા પાડવાના હોય ને ત્યારે પાણી નાખવાનું છે. તો આપણી બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો સૌપ્રથમ આપણે વાટીદાળના ભજીયા છે એ પાડી લઈ. આવી રીતના આપણે વાટીદાળના મીડિયમ તેલ ઉપર વાટીદાળના ભજીયા મૂકતા જશું અને બધા ભજીયા મુકાઈ જાય એટલે અધકચરા પાકે પછી આપણે એ ઘાણાને કાઢી લેવાનો છે. મિત્રો, આ ઘાણો કાઢ્યા પછી આપણે એને હાથેથી દબાવવાના છે. આપણે વાટકી લઈને દબાવી શકીએ. સમયના અભાવે એ હું તમને વિડીયોમાં નથી બતાવી શક્યો, પણ આ અધકચરા કાચા પાકા ભજીયા છે એ કાઢી અને વાટકીની મદદથી દબાવી અને એને દાબેલા ભજીયા આપણે બનાવી નાખશું. હવે આપણે મેથીના ભજીયા કાઢશું, પણ આમાં છેલ્લે આપણે પાણી નાખી અને સોડા નાખી, લીંબુ નાખી અને એને મિક્સ કરવાનું છે. તો આવી રીતે કરશો તો સરસ જાળી પડશે. અગાઉથી લોટને તમે પાણીમાં પલાળી ના નાખતા મેથીમાં, જ્યારે આપણે ભજીયા પાડવાના હોય ત્યારે જરૂરિયાત પ્રમાણે પાણી અને સોડા અને લીંબુ નાખશો એટલે સરસ મજાના મેથીના ભજીયા બનશે. બીજી એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મેથીના ભજીયા બનાવી ત્યારે તેલ છે એ મીડિયમ રાખવાનું છે અને ભજીયું મૂક્યા ભેગું ઉપર આવે એ રીતનું.
મેથીની સાથે સાથે આપણે મરચાના ભરેલા મરચાના ભજીયા પણ આ ઘાણમાં નાખી દેશું. તો જુઓ મિત્રો, આ રીતના તમે થોડી જાડી તળમાં મરચાંનું ભજીયું નાખશો એટલે સરસ મજાના તમને બારે જેવા ભરેલા મરચાના ભજીયા મળે ને એવા જ મળશે. આ ભજીયા છે એ અધકચરા આપણે કાઢતા જઈશું અને આખો જાજુ બધું તેલ લીધું છે એટલે ભજીયા છે ને સરસ બને. જુઓ કેટલા સરસ મજાનો કલર આવ્યો છે અને મોટા મોટા ઘાણવા કાઢીને ભજીયાના તો એ ભજીયા છે એ ખૂબ જ સુંદર બને છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે. હવે આપણે બટેટા વડા પણ આ જ રીતના આપણે તરવા માટે મૂકી દીધા છે. થોડા દસથી પંદર બટેટા વડા થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. પછી હવે આપણે એમાં જે મરચાં, પતરી અને એ વારાફરતી વારા તમામ પ્રકારના ભજીયા છે એના ઘાણવા બનાવતા જાય છે. મિત્રો, જ્યારે આપણે ઘરે ભજીયા કરતા હોય ત્યારે એક ધ્યાન રાખવાનું કે જેવડું આપણે વાસણ લઈને એમાં તેલ ફૂલ રાખવાનું છે. તો વધારે તેલ હશે ને તો ભજીયા છે ને સરસ મજાના પાકશે, એમાં એમાં છે એ તેલ નહીં રહી જાય અને ભજીયાનો ટેસ્ટ છે ને બહુ સારો આવશે. અને શરૂઆતમાં મધ્યમ તાપે ભજીયાને પકાવવાના છે. આખો ઘાણો ભરાઈ જાય પછી આપણે તાપ ફૂલ કરી અને એવી રીતના આપણે ભજીયા પકાવવાના છે. જો આમાં વાટીદાળના ભજીયા દાબી અને આવી ગયા છે, કેટલા સરસ મજાના કડક બન્યા છે. હવે આપણે વારા ફરતી વારા આવી રીતના પતરીના ભજીયામાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે. પતરીના ભજીયામાં તૈલ ચોટી જાય પછી આમ સામે ભટકાડો એટલે મમરી નહીં પડે. આમ જુઓ અમે કઈ રીતના પતરીના ભજીયા નાખીએ છીએ, જુઓ તમે. અને આવી રીતના વારા ફરતી વારા આપણે મિક્સ મોટો ઘાણો કરતા જઈએ જેમાં ચારે ચાર પ્રકારના ભજીયા આવશે. તો આ ખૂબ જ સરસ મજાના ભજીયા તમને જોઈને ખાવા ગમે એવા ભજીયા. અને આ મેથીના ભજીયા પણ એકદમ જાળીદાર ભજીયા થયા હતા. આમ જુઓ તમે, પેલા મધ્યમ તાપે એકવાર કાચા પાકા કાઢી લઈ છીએ અને મોટો ઘાણવો થાય પછી જો આ દાબેલા નાખ્યા, પતરીના ભજીયા નાખી દીધા અને હવે આપણે આમાં મેથીના ભજીયા પણ નાખી અને આખા મોટા ઘાણવાને થોડીક જે ફ્લેમ છે ગેસની એ વધારી અને થોડા હાઈ ફ્લેમ ઉપર આ ભજીયાને પકાવશું એટલે સરસ મજાના ભજીયા છે એ આપણે પાકી જશે. અને મિત્રો, આ રીતના ભજીયા બનાવશો ને ક્વોન્ટિટીમાં તો જે રાજકોટના પ્રખ્યાત ભજીયા છે મયુર ભજીયા, એ ભજીયા જેવા ભજીયા બનશે. અને જુઓ કોઈ ભજીયું વધારે લાલ પણ નથી થયું. મેથીનું ભજીયું જુઓ તમે, એકદમ એકદમ સારો કલર આવ્યો છે, લાલ જરાય થયા નથી. અને મિત્રો, હવે અમારા બધા ભજીયા તૈયાર થઈ ગયા. જુઓ મેથી, મરચા, પતરી અને વાટીદાળ અને બટેટાવડા અને અમારી ટીમ છે જમવા બેસી ગઈ છે. અને હવે ચટણી ત્રણ જાતની જે આપણે ચટણી બનાવી છે, એક ખાટી મીઠી આંબલીની ખજૂરની ચટણી બનાવી છે, લીલી ચટણી બનાવી છે, આમ તો લીલી ચટણી તૈયાર લીધી છે, બનાવી નથી, અને લસણની ચટણી બનાવી. જો ઓલો મોટો ડબ્બો દેખાય એ લસણની ચટણી છે. અને અમારી આખી ટીમ છે એ ભજીયા ખાવામાં લાગી ગઈ છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો અને મારી ચેનલ Devayat Herbhaને સબસ્ક્રાઈબ કરજો.